નમસ્તે ગુજરાત. આપણે ક્યારે વિચાર્યું છે કે આ પૃથ્વી પર આપણા સિવાય બીજું કોઈ હોત જ નહીં, તો કદાચ આ વિચારીને પણ આપણે અચરજ લાગે. અત્યારે હું આ રીલ્સ બનાવું છું, પણ તમે લોકો જોવાવાળા જ ના હોત તો? પૈસા અને કોઈ પણ વસ્તુ વગર ચાલે, પરંતુ જીવનમાં સૌથી વધુ મહત્વ સંબંધોનું છે. એક રિસર્ચ પ્રમાણે કોઈ પણ સંબંધ સુધારવા માટેની સોનેરી ચાવી એ છે કે જેની સામે આપણે ફરિયાદ હોય તેની 10 સારી બાબતો આપણને દેખાવી જોઈએ અને જો તે નથી દેખાતી તો સમજવું કે સંબંધોમાં તિરાડ નક્કી છે. કદાચ એટલે જ અત્યારે પહેલી નજરમાં પ્રેમ અને પહેલી જ લડાઈમાં ડિવોર્સ થાય છે, કારણ કે આકર્ષણના નિયમ મુજબ આપણે જેવું વિચારીએ છીએ કે બોલીએ છીએ તે આપોઆપ આપણા જીવનમાં આવે છે. એટલે સાચા દિલથી કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી આપણે કોઈ માટે કાંઈ ફરિયાદ રહેતી જ નથી. એક સવાલનો જવાબ આપો, તમને કોઈ એટલું કહી દે કે "I love you the way you are", તો તમને ગમશે કે નહીં? તો આજની પ્રેક્ટિસ સામેવાળાને જેવો છે તેવો જ સ્વીકારી એની માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે. કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે.